નમસ્તે બાળકો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. એ વાર્તાનું નામ છે ટોપીવાળો ફેરિયો. એક ભાઈ હતા, એ તો ટોપી વેચતા હતા, એટલે એ ટોપીની ફેરી કરતા હતા. એ તો ગામો ગામ જાય અને ટોપીઓ વેચે. એક દિવસ એ જંગલમાંથી પસાર થતા હતા, તો બપોરનો સમય હતો અને બપોરે તો ભાઈ કેવો તડકો હોય, ગરમી હોય, તો ભાઈને બપોર તો થાકી ગયા હતા. એટલે જંગલમાં એક સરસ મજાનું ઝાડ હતું અને ઝાડ નીચે સરસ મજાનો છાંયો હતો. ત્યાં તો એ ફેરિયાભાઈ બેઠા અને બેઠા એને તો ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. તો ફેરિયાભાઈ તો સૂઈ ગયા. તો ઝાડ ઉપર વાંદરા રહેતા હતા, કેટલા બધા વાંદરાઓ હતા. તો વાંદરાઓએ જોયું તો નીચે ટોપીવાળા ફેરિયાભાઈ સૂતા હતા ને એના થેલામાં કેટલી બધી ટોપીઓ હતી. તો ધીમે ધીમે વાંદરાઓ એક પછી એક નીચે આવ્યા અને વારાફરતી ટોપીઓ લઈ ગયા. ફેરિયાભાઈના થેલામાંથી બધી ટોપી વાંદરાઓ લઈ ગયા અને ઉપર ચડી ગયા ઝાડ ઉપર. ત્યાં થોડી વાર થઈને ત્યાં તો આ ફેરિયાભાઈ ઉઠ્યા અને આમ તેમ જોયું, ત્યાં ટોપી હતી નહીં, બધી ટોપી ગાયબ. અરે, ફેરિયાભાઈ તો ચિંતા કરવા લાગ્યા કે અરે, આ મારી બધી ટોપી ક્યાં ગઈ? ત્યાં આમથી આમ જોયું ને ત્યાં ઉપર તો ઝાડ ઉપર બધા વાંદરાઓ ટોપી પહેરીને બેઠા હતા. તો ફેરિયાભાઈ કે અરે, આ તો મારી બધી ટોપી વાંદરાઓ લઈ ગયા છે, હવે મારે શું કરવું? તો ફેરિયાભાઈ તો વિચાર કરવા લાગ્યા. ત્યાં એને યાદ આવ્યું કે વાંદરાઓ તો ખૂબ ચંચળ હોય, પણ એ નકલ કરે, આપણે જેમ કરીએ ને એમ જ આપણી નકલ કરે. તો એને યુક્તિ સૂઝી કે લાવ, હું મારી ટોપી છે ને એ પહેરું, આમ તેમ કરું અને નીચે ફેંકીશ ને તો આ બધા વાંદરાઓ ટોપી નીચે ફેંકી દેશે. તો ફેરિયાભાઈએ તો પોતાની ટોપી લીધી અને પેલા માથા ઉપર પહેરી, પછી એ ટોપી ઊંધી પહેરી, ચત્તી પહેરી, આમ કરી અને પછી ફેરિયાભાઈએ જોરથી ટોપીનો ઘા કર્યો, એટલે બધા વાંદરાઓએ પણ એની નકલ કરતા ટોપીનો ઘા કરી દીધો અને ફેરિયાભાઈને બધી ટોપી નીચે પાછી મળી ગઈ. એટલે ફેરિયાભાઈ બધી ટોપી થેલામાં ભરી લીધી અને ફેરિયાભાઈને એની ટોપી બધી પાછી મળી ગઈ. ખાધું પીધું, રાજ કર્યું.